બોટાદના ખાખોઈ ગામે રહેતા વિજયભાઈ દલાભાઈ રાઠોડ નામના યુવાનને જમીન બાબતની જૂની અદાવતની દાઝ રાખીને ઘર પાસે બોલાચાલી કરી મારમારીને નાળા નીચે ફેંકી દેવામાં આવતા ગંભીર હાલતે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવેલ. જો કે આ મારામારી સમયનો વાયરલ વીડીયો સામે આવ્યો છે અને ચાર જેટલા લોકોએ મારમાર્યો હોવાનું કહેવાય રહ્યું હતું, ત્યારે પોલીસ ફરિયાદ બાદ સંપૂર્ણ વિગત બહાર આવશે.
બાટલો કાઢ નાખો, બાટલો કાઢ નાખો.
બાટલો હાથમાં લેતો.
બાટલો કાઢ નાખો, બાટલો કાઢ નાખો.
બાટલો હાથમાં લેતો.
શરીર બોલો છે.
ઓકે સાહેબ.